હોળી પૂર્ણિમા ઉત્સવની ડાકોરમાં શરૂઆત થઈ ગઈ છે. મોટી સંખ્યામાં પદયાત્રીઓ ડાકોર તરફ ઉમટ્યા. ડાકોરના માર્ગો જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યા. પદયાત્રીઓ માટે રૂટ પર સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યા છે. ભક્તોને કોઈ અગવડતા ન પડે તે માટે વહીવટી પ્રશાસનની સાથે પોલીસ વિભાગ પણ સજ્જ છે. ડાકોરમાં બે હજાર છોતેર પોલીસ કર્મીઓ તૈનાત કરાયા છે. પગપાળા આવતા યાત્રિકો માટે અમદાવાદથી ડાકોરના રૂટ ઉપર દર ત્રણ કિલોમીટર પોલીસ સહાયતા કેન્દ્ર છે. વહીવટી પ્રશાસને ડાકોર મેલા એપ શરૂ કરી છે. આ મેલા એપથી દર્શનના સમયની સાથે ઉત્સવને લગતી તમામ માહિતી મેળવી શકાશે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આમ તો દરેક પૂનમ ધામધૂમપૂર્વક ઉજવાતી હોય છે, પરંતુ ફાગણની પૂનમની જો વાત કરવામાં આવે તો અહીં આગળ લાખોની સંખ્યામાં પગપાળા લોકો ભગવાન રાજા રણછોડના દર્શન કરી પોતાની માન્યતા પૂરી કરતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. મહત્વની વાત કરવામાં આવે, આ લોકમેળામાં પોલીસ બંદોબસ્તની વાત કરવામાં આવે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો છે. જે રીતના જે પગપાળા અહીં આગળ યાત્રાળુઓ પહોંચવાના છે ત્યારે પોલીસ ખડે પગે જોવા મળી રહી છે. પોલીસ બંદોબસ્તની વાત કરવામાં આવે તો એક એસપી, દસ ડીવાયએસપી, છત્રીસ પીઆઈ, એકસો પાંચ પીએસઆઈ, છસો ચોવીસ કોન્સ્ટેબલ, બસો એકવીસ મહિલા કોન્સ્ટેબલ નો બંદોબસ્ત અહીં આગળ ગોઠવવામાં આવે છે. એટલે કુલ મળીને અહીં આગળ બે હજાર છોતેર જેટલી પોલીસ ખડે પગે દેખાશે. સાથે સાથે જે અમદાવાદથી ડાકોરનો રૂટ છે તે રૂટ ઉપર અલગ અલગ જગ્યાએ પોલીસ સહાયતા કેન્દ્રો પણ ઊભા કરવામાં આવ્યા છે. એટલે પગપાળા જે યાત્રાળુઓ અહીં આગળ પહોંચતા હોય છે તેમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેનું ધ્યાન રાખવામાં આવશે. કોઈ પણ માહિતી માટે અહીં આગળ નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. સાથે સાથે એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જે જિલ્લા વહીવટી તંત્ર તરફથી આ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તેમાં દર્શનના સમયથી માંડીને મેળા દરમિયાન કયા કયા ઉત્સવો કઈ રીતના ઉજવાશે તે તમામ બાબતની માહિતી આ જે એપ્લિકેશન છે તેમાં આપવામાં આવશે. એટલે કહી શકાય કે લાખોની સંખ્યામાં જ્યારે ભક્તો અહીંયા આગળ દર્શન કરવા આવવાના છે, પોતાની માન્યતા પૂરી કરવા આવવાના છે, ત્યારે પોલીસ અને વહીવટી તંત્ર ખડે પગે અહીં આગળ જોવા મળે છે. જલ્પેશ પટેલ, ABP Asmita, ડાકોર.